કોરોનાની મહામારીમાં રક્તની અછત ન થાય તેને ધ્યાને લઈ સામાજિક સંસ્થા દ્વારા અઠવાગેટ ખાતે મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં અનેક લોકોએ રક્તદાન કર્યું હતું.
સુરતમાં હાલ જાણે કોરોનાની ત્રીજી લહેર આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે રોજિંદા કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે. સુરતમાં રક્તની અછત ન થાય તેને લઈને મેગા રક્તદાન શિબિરનું અનેક સંસ્થાઓ દ્વારા આયોજન કરાયું છે. જે અંતર્ગત અઠવાગેટ ખાતે આવેલા પ્રકાશ સોસાયટીમાં મેગા રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન સૂત્રને સાર્થક કરી બતાવ્યું છે.
આજે સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા બ્લડ કેમ્પનું આયોજન ઇન્ટેલિજન્ટ ગાઈડન્સ ખાતે અઠવા લાઇન્સ ખાતે કરવામાં આવ્યું છે.
કયા કઈ સંસ્થાઓ સહભાગી થઈ?
સુરત એકેડેમિક એસોસિએશનની સાથે આ બ્લડ કેમ્પને સફળ બનાવવા માટે Lions Club of Surat Setu, Lions Club of Surat Presidency અને Lions Club of Surat Legendary સહયોગી સંસ્થા તરીકે કાર્ય કરી રહી છે.
નવનીતભાઈ, આપની સંસ્થા દ્વારા સમાજ ઉપયોગી બીજા કયા કાર્યક્રમો થાય છે રક્તદાન સિવાય?
સુરત એકેડેમિક એસોસિએશન દ્વારા શૈક્ષણિક સેમિનારો હોય કે બ્લડ કેમ્પ હોય કે ગરીબોને માટે કોઈ વસ્તુઓનું વિતરણ હોય, એવા પ્રકારના કાર્યક્રમો થતા રહેતા હોય છે.
કેટલી બોટલો લક્ષ્યાંક સાથે અને કઈ રીતનું કોરોનામાં આયોજન કરેલું?
બસોથી પણ વધારે રક્ત યુનિટ ભેગા કરવાના લક્ષ્યાંક સાથે સોશિયલ ડિસ્ટન્સિંગના પાલનની સાથે માસ્ક પહેરેલું હોય અથવા સેનેટાઇઝિંગની વ્યવસ્થા હોય અને એક હાઇજેનિક વાતાવરણની અંદર આ એક કાર્ય કરવામાં આવતું હોય એવા પ્રકારની એક વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે.
અઠવાગેટ ખાતે યોજાયેલા મેગા રક્તદાન કેમ્પમાં જાણીતા સમાજસેવીઓ સાથે આગેવાનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.